અને તેમના ઉપાસક અમારે બેન શ્રી, અમારે હેતલબેન એકદમ ભાવથી જોરદાર તાળીના ગડગડાટથી વધાવવામાં આવે. મા દશા હોય અહીંયા દશામાની હાજરી કરાવી છે અને માં આવે. સાંભળી માથે મારી દશામાં તમે શોભતા. હોટવાડી આવ્યા છો એ મારી જોગ માયા, મારી માતાજી દશામાં તે. ક્યાં ગઈ, ક્યાં ગઈ મારી મીના વાડાના બેહણાની દેવી? હે મારી, તમે હાલ કહેવામાં મારી હાથડી વાળી મારી દશામાં મદાડ હોય ને.
મામા, મામા, એ મારી દુખિયા કપાળા, મારી મીના વાળા વાલી દેવને કરાય ના, કરાય ના. કોઈ મારી હેતલ દીકરી હામું કોઈ લાગ્યો લાગા મને મને. દીવડાઈ લાગી ને પછાડી મારી નો નાખું તો મારી હેતલ દીકરીના કાપડે આવેલી મારી દશામાં કે મને કોણ માને? પણ બાપ, એ દુનિયાની માલપા કોઈ કામણગારા આવે, કોઈ વિદ્યાવાળા આવે અને મારી હેતલ દીકરી હામું આંગળી લાંબી કરે, પણ મારા મીનાવાડાના જુગ ઝાડવાની દેવને જો આંગળી લાંબી કરે ને પોસાનો હિસાબ ન આપું ને તેથી તો મને દશા માને કોણ માને બાપ?
હા, રમેશ ભુવાની મોજ. હા,
જય હોય.
એ જાદુ આપે મારી પોપટ બાપાની મેલડી, જાદુ આપે હો. અને બેન શ્રી મારે હેતલમાના હોળિયાની માલમાં મારી દશામાની અહીંયા હાજરી થઈ ગઈ છે. અને જરા એ બોટાદની મારી મારી દશામાં બેઠા છો. ભગવાનપુરાની મારી કોઈ દુખીયું આવે, કોઈ નિર્ધનીયો આવતો હોય, કોઈને દીકરા નો થતા હોય, પણ મારી હેતલબેન એટલું કહે કે હે મારી મીનાવાડાના બેહણાની દેવી, મીનાવાડાના બેહણાની દેવી, આયા માતાજી, આયા માતાજી, હું તારી 10 10 દિન સેવા કરું છું માં. 10 10 દિવસ માતાજીના દોરાની મારીમાં 10 દિવસ માતાજીના ઉપવાસ કરતા હોય. પણ હે મારી મીનાવાડા વાળી, હે મારી મીનાવાડા વાળી, કોણ દીકરો તારી જગ્યામાં તારો લેદો નમશે ને તો મને હેતલને મારી મરવા જેવું થશે મારી દશામાં, જેવું થશે મારી દશામાં.
હા સોલંકી, હા હા સોલંકી, હા હા બોટાદ.
કોઈ તારી દીકરી ઓછી આલું આહુડું પડે, ઈવડી દીકરીની હારે નો જાવ તો હું મીનાવાડા વાળી કેવા નહીં. પણ દુનિયાની મારી બા ભુવા, આ ધૂણવું છે ને એ કઈ એમ એમ નથી ધૂણાતું. જ્યાંથી દશામાનું અમાના દિવસે માના બેહાણા થઈ જાય અને એમાંય કોઈ મારી દીકરી જો મારી કળોય કદાચ જો હોશિયાળું વાહોડું પડે અને મારી દશામાં કે જો મારી લાખેની હાથ લઈ અને એની હારે નો રહું ને. વાહ વાહ વાહ, ભલાયું મહાદેવ. પણ આ જગદંબા એવી છે ને, 10 દિવસ એના મેં કીધું ને કે ઉપવાસ કરતા હોય અને એમાં રમેશ ભુવા કોઈ જો દીકરીને વાંકું બોલાઈ જાય અને ઘણાને એમાં માતાજીએ પરચા આપ્યા છે. રાતે ખાટલાની માલમાં હોતા હોય અને મારી જગદંબા કે એને જગાડું નહીં ને, તો મારી હેતલ દીકરીની પૂજાની દશામાં નો હો, દીકરીની પૂજાની દશામાં નો હો. પછી થઈને આવે મારી લાખિયાની હાથ લઈ મારી દશામાં.
જોકે કોઈ અમારા હસુ ભુવા, કોઈ અમારા રમેશ ભુવા મને કીધું નથી, પણ આયા મારી જગદંબા હેતલબેનના ખોળિયાની માલમાં મારી દશામાં મારો દસમો અવતાર આવ્યો છે. તો ખાલી 5 બોલ જોતો હશે 500 500 રૂપિયાનો મારી દશામાના નામ ના થાય. અને આ માના ખોળાની આ ખોડિયાર આજે પડા ક્યારી નદીના કાંઠે બેઠેલી એના ખોળાની મારી મેં કે વ્યૂ જવાનું છે. પણ છે મારી જગદંબા મારી ખોડિયાર, એ મારી દશામાં મારી જો મ્યાલડી આપ્યું હોય તો આપજો, નકર નો આપતા. પણ આજ માને રાજી કરવાનો છે, માના વધામણા કરવાનો મારા બાબુલ્યો. અને એનો માથે હાથ હોય અને જગતમાં દુનિયામાં એનું નામ લઈને નીકળી જાય. વાહ વાહ, આપી દીજો. વાહ વાહ, રાજુભાઈ અળખણ, રાજુભાઈ અળખણ એમના તરફથી મિત્રો અહીંયા 500 રૂપિયા આપી અને મારી દશામાના નામની ચૂંદડી ઓઢાડે છે બાબો. એકદમ તાળી પડો, ભાવથી તાળી પડે મારો બાબલ્યો.
ભાઈ હુરકા ભલો બાપ,
હવે ખાલી 4 બોલ લેવાનો છે અહીંયા મારા દશામાને પછી ભાવથી રાજી કરવા છે, એક માને રમાડવા છે હો. ખાલી 4 બોલ લેવાનો મારો બાબલ્યો. પણ જ્યાં મારી ભગવતી મારી ખોડિયારને મારી જોગમાં આપ્યું હોય તો આપી દેજો. અને તેથી હા હા હા, આ ગામના સરપંચ છે અમારે પિયુષભાઈ સરપંચ, એ અમારા હુરકા ગામના ધણી કહેવાય હો. એકદમ તાળી પડી વધારેલો આપણા સરપંચ ભાવથી 501 રૂપિયા આપી અને મારી જોગમાયા મારી દસમો અવતાર મારી દશામાં વધા બાબો.
તાળી પાડો મારા બાપુ. ભાઈ ભાઈ ભાઈ
હવે ખાલી 3 રહ્યા છે રમેશ બુઆ, કારણ કે રાજપરા ગામમાં હું પહેલો વહેલો પ્રોગ્રામ કરું છું, કે મારું નજીકનું ગામ, પણ અમારા હસુ ભુવા અમારા રાજુ ભુવા એટલે આ હુરકા ગામમાં પહેલું વહેલું આવવાનું થયું છે. એટલે ભાવથી મારા વાળા આમ તો બોલ હેઠા ન પડવા તો ખોડિયારના ખોળાની માલમાં બેઠો છું મારા બાપલ્યો. અને તેથી મારી દશામાં બોલે હો દાદા મારી હેતલ દીકરી. હા અનિલભાઈ એમના તરફથી આ 501 રૂપિયા આપીને મા ભગવતી મારી દશામાં વધાવ, મારી ખોડિયારને વધાવ બાબો. એ મારી હેતલ દીકરી કદાચ તારું મન બજાય, તારી આંખમાં કોઈ દી ઓશિયાળું આહુડું તો પડવા જ ન દો. અને ઈ પેલા જો મારી હાઠને હલકારું અને ઠેઠ મોરાગઢની વાટ લઈને જો બોટાદમાં એક આંટો નો મારું ને.
ભાઈ ભાઈ
હા હા, અમારે સુરેશભાઈ એમના તરફથી અહીંયા 501 રૂપિયા આપીને મારી જોગમાં દશામાં વધાવે. હા ડોબરિયા પરિવાર, હા હા મોજ. હવે કેટલા બોલ, એક રહ્યો છે ને ભાઈ, કે એક આટો કેવરાવે છે મેં. હે વાહ વાહ, અમારે નાગજીભાઈ અણઘાણ એમના તરફથી અહીંયા એ 500 ની રૂપિયા આ પૂરા બોલ થઈ જાય. હવે તમારી મોજ હોય તો આપજો મારા બાપુ, કારણ કે આ ગામ એવું છે ભાઈ, અને એમાંય પાછા ગામના સરપંચ બેઠા છે મારા બાપુ, એટલે આજ કાંઈ ઘટે નહીં હો.
ભાઈ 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 ભાઈ.
અને તેની શું કહેતા હોય, અરે એ હાથડી મારી, હાથડી મારી, એ હાથડી મારી મોરા ગઢથી આવી મારા વાલા, આવી મારા વાલા, આવી મારા વાલા. ઓલી સણકારો માની એ હોઠડી રે મારી. આવો ભરતભાઈ, થોડી વાર માટે રમવા ઉભો થયો. બીજા કોઈને રમતા આવડે તો મારો બબલો રમી લેજો. આ તો માનો મેળો છે. આ ભરત, આ ભરત, આ ભરતભાઈ, એ જાગુ મારે હે મોરા ગઢની વાલે મારા રાયકા, ઓલી હણ ખારો માની હોઠડી રે મારી. આવે આવે. હા ભરતભાઈ ઘોડા ક્યાંની હોય, હા ભરતભાઈ ઘોડા ક્યાંની હોય. હે હાઠડી ઝૂલતી આવે, હે મારી હાઠડી ઝૂલતી આવે, હે મારી મોરા ગાઢવાળી આવે, હે મારી દશામાં રમતાને આવે. હે દશામાને યાદ આવે, હે મારી હેતલતાની હારે રમે, હે મારી મીરા વડાવાળી જોન આવે, હે મારી હાઠડી લઈને આવે.
ભલો મારી જોગમાં, મારી દશામાં ભલો. અને તેથી શું કહેતા હોય રમેશ ભુવા, એની દીકરીની મારી પાસે કદાચ તો હોશિયાળો આહુડું પડે અને મારી દશામાં કે તું મીનાવાડાથી બોટાદની મારી પાસે એક આટો ન મારો ને તો જોગમાયા હું દસમો અવતાર દશામાં નો હો કહેવાય હો. ઘૂઘરા વાગે વાગે હે મારી દશામાં રમવાને આવો, હે મારી હાઠડી લઈને હાલો, હે મારી હલવા હલવા હાલો. પ્રેમથી બોલો દશામાં કી જય. હાલો હાલો. બોટાદથી પધારેલા દશામાના ઉપાસક બેન શ્રી અમારે હેતલબેન અહીંયા 500 રૂપિયા આપી અને મા જગદંબા મારી આઈ ખોડિયારની જય બોલાવે, મારી આવડની જય બોલાવે.
ચુંદડી ચડાવે બાપ. ભાઈ ભાઈ.
હા હા, બોલી આવડ ખોડિયાર માતની જય. આ રાવણદેવને થોડુંક તેજમાંથી મારું પેલું પાણી દીજો, કારણ કે વરસાદ હું ઘણો છે અને પાછો આમ તો અત્યારે નહીં વાદળડી નહીં વીજળડી અને અચાનક નીર પણ મારી મેલડી અને મારી ખોડિયાર બોલી કે જો આજ રોકી ન દઉં ને હે તો કેરી નથી ના બેઠેલી હું આજ ભગવતી ખોડિયાર નો કહેવા હો. જોકે મારા ભાઈ મોટા ભાઈ અમારા જિગ્નેશભાઈ, અત્યારે ભાડ વાક્યાની માલપા એવો વરસાદ ચાલુ છે અહીંયા લાઈવ જોયું મેં. પણ આપણા એક હુરકા ગામ એવું છે કે મારી ખોડિયારે જેમ મારી આવડે તેથી દાદા સુરતને રોક્યા હતા ને, હે આવડે જેમ ભેળિયો ઝાટક્યો હતો અને તેથી દી મારી આઈ ખોડિયારે નો મારી આવડે નતો ઊભો દીધો. આ ઈની છે, પણ માનો તો એના વિશ્વાસે એના ભરોસે હાલ્યા જાવ તો.
ભાઈ ભાઈ.
વાહ વાહ.
ના ના, ફાટી ગયેલા જેવું લાગે. લાગતું.